જય રણછોડ. હું પટેલ ભારતી, ભારતીસ કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે મઠિયા બનાવીશું. મઠિયા બનાવવા માટે વજનમાં પાંચસો ગ્રામ મઠનો લોટ લીધો છે, બસો ગ્રામ અડદનો લોટ લીધો છે. એમાં પહેલાં આપણે મસાલો કરી લઈશું. એક ચમચી અજમો લીધો છે, આ રીતે મસળીને એડ કરી લેવાનો છે. એક ચમચી હિંગ. મોવણ માટે એક મોટા ચમચા જેટલું તેલ એડ કરીશું. સારી રીતે પહેલાં મિક્સ કરી લઈશું એને. લોટમાં એડ કરવા માટે આવો એક કપ પાણી લીધું છે, એ પહેલાં ગરમ કરી લેવાનું છે. પાણીમાં એડ કરવા માટે આપણે લીલા મરચાંની પેસ્ટ લીધી છે બે ચમચી, સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી પાપડીયો ખારો. સારી રીતે હલાવી લઈશું પહેલાં એને. આવી ચાર ચમચી ખાંડ એડ કરીશું. પાણીમાં જ એડ કરવાની છે. ખાંડ ગરમ પાણીમાં જ એડ કરવાની છે. આપણે ગરમ પાણીમાં જ એડ કરીએ તો સરસ ઓગળી જાય છે. બધો મસાલો સરસ મિક્સ થઈ ગયો છે, તો આપણે ગેસ બંધ કરી લઈશું. ગરમ જ આપણે મિક્સ કરી લેવાનું છે લોટમાં. ધીમે ધીમે મિક્સ કરતા જઈશું. લોટ ઢીલો ના થઈ જાય એનું ખાસ ધ્યાન આપવાનું. આટલો લોટ બાંધવામાં આપણે એક કપ પાણીની જરૂર પડી છે. એક પ્લાસ્ટિક લીધું છે, એના ઉપર આ રીતે એક ચમચી તેલ લગાવી લેવાનું છે. પરાઈ ઉપર આ રીતે લગાવી લઈશું. લોટ આપણે ટીપવાનો છે, તો આ રીતે ટીપી લઈશું પહેલા. આ લોટને ટીપીએ તો એકદમ પોચા થાય છે મઠિયા.
પાંચ મિનિટ આપણે લોટને સરસ રીતે ટીપી લીધો છે, તો એકદમ સરસ આપણો લોટ થઈ ગયો છે. તો આ રીતે એક લુવો લઈશું આપણે. આ રીતે મોટો રોલ આપણે રેડી કરી લીધો છે. રોલમાંથી આપણે નાના નાના લુવા બનાવી લઈશું. આ રીતે રાઉન્ડ શેપ આપીને આપણે સરસ લુવાને બનાવી લેવાના છે. આ રીતે બધા જ લુવા આપણે રેડી કરી લીધા છે. તો એક ચમચી જેટલું ઉપર તેલ આપણે પાડીશું. એક ચમચી મઠનો લોટ એડ કરીશું. આ રીતે બધા જ હલાવી લેવાના છે, એટલે ગુલ્લા છૂટા છૂટા જ રહે આપણા. શું ઉપર કોરો લોટ મિક્સ કરવાથી બધા લુવા આપણા છૂટા છૂટા રહે છે. મઠિયા વણવા માટે આદણી પર ચોટી ના જાય એટલા માટે એક ટીપું તેલ અને એક ટીપું આપણે પાણી પાડીશું અંદર. સારી રીતે પહેલાં આદણી ઉપર આ રીતે લગાવી લેવાનું છે. પાતળું પ્લાસ્ટિક લીધું છે, એ આ રીતે ચોંટાડી લઈશું ઉપર. પહેલાં આપણે વણી લઈશું એને. બધા જ વણીને રેડી કરી લેવાના છે આપણે. એક કપડામાં બધા જ વણીને આપણે મૂકી લઈશું. પહેલાં બધા જ મઠિયા વણીને રેડી કરી લીધા છે આપણે. તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે ફ્રાય કરી લઈશું. આ રીતે બધા જ ફ્રાય કરી લઈશું મઠિયા. મઠિયા રેડી થઈ ગયા છે. તો આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.